વલસાડ જિલ્લામાં છેલ્લા બે કલાકમાં ત્રણ પોઈન્ટ સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપી અને ધરમપુરમાં નોંધાયો. વાપીમાં એક ઇંચ અને ધરમપુરમાં એક ઇંચ વરસાદ ખાબક્યો. વાપીમાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા. એકથી દોઢ ઇંચ વરસાદમાં જ રેલવે ગરનાળું ભરાયું. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો. પારડી, વલસાડ, કપરાડા, ધરમપુર, ઉમરગામ વગેરે તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના દરિયાકાંઠાના ગામોમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદી માહોલ બન્યો હતો. તો વલસાડમાં પણ કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા હતા. વાપી મહાનગરપાલિકાએ બલીઠા બાદ ડુંગરી ફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર ફેરવ્યું બુલડોઝર, સૌથી વધુ ગોડાઉન કર્યા નેસ્તનાબૂદ. વાપી મહાનગરપાલિકા દ્વારા વાપી મનપાના વહીવટદાર ભવ્ય વર્મા આઈએએસ તથા મનપાના કમિશનર યોગેશ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ડુંગરી ફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર બુલડોઝર ફેરવી ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. પોલીસ કાફલા સાથેની આ કાર્યવાહીએ બલીઠામાં કરેલી ડિમોલેશનની કાર્યવાહી બાદ ફરી એકવાર ભંગારિયાઓમાં ફફડાટ ફેલાવ્યો છે. મહાનગરપાલિકાએ આપેલી વિગતો મુજબ આ ગોડાઉનો રહેણાંક ઝોનમાં હતા. આસપાસમાં મોટી સંખ્યામાં રહેણાંક મકાનો હતા. છેલ્લા ચાર મહિનામાં ડુંગરી ફળિયા અને કરવડ વિસ્તારમાં આગની ઘણી ઘટનાઓ બની છે તથા ભંગારના ગોડાઉનોના માલિકોએ જીપીસીબીની એનઓસી પણ લીધેલ નથી. તેથી અનધિકૃત ભંગારના ગોડાઉનના માલિકોને અંતિમ નોટિસ ફટકારી સ્વેચ્છાએ સદર ગોડાઉન દૂર કરવા અપીલ કરી હતી, પરંતુ તેઓ દ્વારા મનપાની આખરી નોટિસની અવગણના કરતા શનિવારે નોટિસ પીરિયડ પૂર્ણ થયા પછી કોર્પોરેશને આવા જોખમકારક સોથી વધુ અનઅધિકૃત ભંગારના ગોડાઉનોને બુલડોઝરની મદદથી તોડી પાડ્યા છે. સદરહુ કામગીરી દરમિયાન વાપી મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ તથા ડીજીવીસીએલના અધિકારીઓ ઉપરાંત ડીવાયએસપી બી એન દવે, મામલતદાર કલ્પનાબેન પટેલ, ડુંગરા પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કાફલાની હાજરીમાં મહાનગરપાલિકાના અધિકારીઓએ બુલડોઝરની મદદથી ગેરકાયદેસર ભંગારના ગોડાઉનનું ડિમોલિશન કર્યું હતું.
वापी महानगर पालिका द्वारा डुंगरा विस्तार में जो स्क्रैप डिमोलिशन का काम हुआ है, जिससे यहाँ के रहवासी बहुत ही सिक्योर महसूस कर रहे हैं, क्योंकि यहाँ पे फायर की घटना पहले भी हो चुकी है और कभी भी फायर होने से यहाँ की फैमिलीज में वो खतरा हमेशा बना रहता था। तो हम वापी महानगर पालिका के कमिश्नर श्री और उनके पद अधिकारियों को बहुत thank you बोलना चाहते हैं। Thank you.
Demolition हो रहा है। ये थोड़ा कचरा था, आने जाने में लोगों को दिक्कत हो रहा था, बच्चे लोगों को दिक्कत हो रहा था खेलने में। अभी कचरे का साफ सफाई हो गया, ये सब गिर गया तो थोड़ा बच्चों को भी खेल कूद में अच्छा रहेगा। इसके लिए अभी है, अच्छा है।
हम लोग का क्या है, भंगार वंगार रखने से दिक्कत हो रहा था, आने जाने के लिए तकलीफ हो रहा था। और रातों में क्या है, सब जो कचरा उठाते थे, ठोकते थे, तो उसमें तकलीफ हो रहा था। आजू बाजू में हम लोग रहते हैं तो कचरा बहुत आता है, सब तकलीफ हो रही थी। अभी ये तोड़ फोड़ हो रहा है तो थोड़ा अच्छा लग रहा है। अब बच्चे लोग को भी ग्राउंड वाउंड मिलेगा खेलने वेलने के लिए, ये अच्छा है।
આજે ડુંગરી ફળિયા ખાતે વાપી મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા કરવામાં આવેલ છે. તેના લીધે આજે ગમે ત્યારે આગ લાગતી તો એમાં રહેતા રહેણાંક વિસ્તારને બહુ મોટું જાનહાનિનું જોખમ હતું, એ આજે થોડું ઓછું થશે અને આગળ જતાં મહાનગરપાલિકા દ્વારા આવીને આવી બિનઅધિકૃત પ્રવૃત્તિ બંધ કરવાની પ્રક્રિયા ચાલુ રહે એવી અમે આશા રાખીએ છીએ.
ડુંગરી ફળિયા વિસ્તારમાં જે આજે મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા ચાલે છે, જે આજુબાજુના રહેણાંક વિસ્તાર માટે બહુ એક સારી પ્રક્રિયા કરી રહ્યા છે મહાનગરપાલિકાવાળા અધિકારીઓ, અને જાનહાનિનું જો જોખમ જે રહેણાંક વિસ્તારમાં હતું એ ઘણું ઓછું થઈ ગયું છે. અને આવનાર ટાઈમમાં બી મહાનગરપાલિકાના અધિકારીઓ અને વાપી મહાનગરપાલિકા આવી પ્રવૃત્તિઓ કર્યા કરે અને વાહન મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ
લવાછા વિસ્તારમાં સડક અકસ્માતમાં યુવકનું દર્દનાક મૃત્યુ, માથું કચડાયા બાદ ઘટના સ્થળે જ મોત, અજાણ્યો વાહન ચાલક ફરાર. દાદરાનગર હવેલીના લવાછા વિસ્તારમાં સેલવાસ વાપી મુખ્ય માર્ગ પર શુક્રવારે એક દર્દનાક સડક અકસ્માતમાં સ્કૂટી સવાર યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. મૃતકની ઓળખ પંકજ કુમાર તરીકે થઈ છે, જે સેલવાસના યોગી દર્શન ટુમાં રહેતા હતા અને મૂળ રૂપે ધુલિયા, મહારાષ્ટ્રના નિવાસી હતા. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર પંકજ કુમાર સ્કૂટીથી ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે કોઈ તેજ ઝડપે આવતા અજાણ્યા વાહને તેમને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં યુવક સડક પર પડી ગયો હતો અને માથું ગંભીર રીતે કચડાઈ ગયું હતું. આ સ્પષ્ટ નથી કે માથું વાહનથી કચડાયું કે પડ્યા બાદ કોઈ અન્ય કારણે ઈજા થઈ, પરંતુ ઈજા એટલી ગંભીર હતી કે પંકજ કુમારે ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. અકસ્માત બાદ તરત જ ઘટના સ્થળે હાજર લોકોએ પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ગુજરાત પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યો છે અને કેસની તપાસ શરૂ કરી છે. અજાણ્યા વાહનની શોધ માટે ઘટના સ્થળની આસપાસ લગાવેલા સીસીટીવી કેમેરાઓની મદદ લેવાઈ રહી છે.
સ્થાનિક નાગરિકોએ આ ઘટના પર શોક વ્યક્ત કરતા વહીવટીતંત્રની આ માર્ગ પર સુરક્ષા વ્યવસ્થા વધારવાની માંગ કરી છે. આ માર્ગ પહેલેથી જ અકસ્માતો માટે કુખ્યાત છે અને ઝડપ નિયંત્રણના કોઈ પાકા ઉપાયો નહીં હોવાથી જોખમ સતત બની રહે છે. શનિવારના રોજ વહેલી સવારે વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. વલસાડ જિલ્લાના કપરાડામાં પવન ફૂંકાતા મકાનોના પતરા ઉડ્યા હતા. કપરાડા તાલુકાના અને મહારાષ્ટ્રને અડીને આવેલ ગામોમાં પવન અને વાવાઝોડા સાથે જોરદાર ધોધમાર વરસાદ વરસ્યો હતો. કપરાડા, વાવર અને આજુબાજુના ગામોમાં દસથી વધુ ઘરોના પતરા ઉડ્યા હતા. કપરાડાના વાવર ગામમાં ઘરોના પતરા ઉડી જતા લોકોના ઘરોમાં રાખેલું અનાજ, ફર્નિચર સહિત જરૂરી ચીજવસ્તુઓ પલળી જતા ભારે નુકસાન થયું હતું. લીલા શાકભાજી પકવતા ખેડૂતોના ખેતરોમાં પાક નાશ પામવાની શક્યતાને લઈ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું.
ગોઠા બિનઠે લાગે તો હતા. ન તો જાય ભરે.
માટી ખોદકામથી પાલણ ગામના રસ્તાઓ બગડ્યા, મહિલાને અકસ્માત. વલસાડના પાલણ ગામમાં માટી ખોદકામના કારણે સ્થાનિક રસ્તાઓની હાલત ખરાબ થવાથી ગ્રામજનો પરેશાન બન્યા છે. ખોદકામ દરમિયાન માટી રસ્તા પર વિખેરાઈ જવાથી વરસાદ પછી પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. પાલણ ગામમાં ચાલતા માટી ખોદકામના કારણે મોટા પ્રમાણમાં માટી રસ્તાઓ પર વિખેરાઈ ગઈ છે. વરસાદ પડ્યા બાદ આ માટી ભીની અને ચીકણી બની ગઈ છે, જેના કારણે રસ્તાઓ અત્યંત લપસણવાળા અને જોખમી બન્યા છે. આ સમસ્યાની ગંભીરતાનો ખુલાસો ત્યારે થયો જ્યારે એક મહિલા બાઇક પર જતી વખતે ચીકણા રસ્તાના કારણે લપસીને પડી ગઈ. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે આ સ્થિતિની ગંભીરતાને દર્શાવે છે. પાલણ ગામના રહેવાસીઓ આ પરિસ્થિતિને લઈ અત્યંત પરેશાન છે. ભીની અને લપસણવાળી માટીને કારણે લોકોને દૈનિક જીવનમાં અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વરસાદી મોસમમાં આ સમસ્યા વધુ વકરી છે. ગ્રામજનોએ સ્થાનિક સત્તાવાળાઓ પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તેઓનું કહેવું છે કે માટી ખોદકામ કરતી વખતે યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે આખા ગામની જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોની માંગ છે કે રસ્તાઓની સફાઈ કરવામાં આવે અને સાથે જ આવા કામો યોગ્ય સાવચેતીપૂર્વક કરવામાં આવે. ભાજપ દ્વારા પુણ્ય શ્લોક અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિ સમગ્ર દેશમાં ભારે ધૂમધામપૂર્વક ઉજવવામાં આવી રહી છે, જેના અનુસંધાને સમગ્ર દેશમાં એકવીસ મેથી એકત્રીસમી મે દરમિયાન લગાતાર દસ દિવસો સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે સંઘ પ્રદેશ દમણમાં દામિની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા દેવકા રોડ પર સ્થિત કાટેલા પાર્ટી પ્લોટમાં મહિલાઓ માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલ મહાકુંભના પ્રારંભે ફાઉન્ડેશનના ચેરમેન સિમ્પલબેન કાટેલા અને તેમની ટીમ દ્વારા અહીં મહારાણી અહલ્યાબાઈના જીવન સાથે સંકળાયેલી ચિત્ર પ્રદર્શની મૂકવામાં આવી હતી અને અગ્રણીઓના હસ્તે અહલ્યાબાઈની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ ખેલ મહાકુંભનો રંગેચંગે પ્રારંભ કર્યો હતો, જેમાં સિનિયર સિટીઝનથી લઈને યુવા મહિલાઓ માટે અલગ અલગ રમતો જેવી કે balloon game, flower game, ring game, ચાર સ્ટેશન, મ્યુઝિકલ ચેર ગેમ અને સ્ટ્રો ગેમ જેવી વિવિધ રમતો યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. સવારથી સાંજ સુધી યોજાયેલા આ ખેલ મહાકુંભનું મોડી સાંજે અલગ અલગ ગેમના વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહક ઇનામો અને ટ્રોફીનું વિતરણ કરીને સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દામિની વુમન્સ ફાઉન્ડેશનના ચેરમેન સિમ્પલબેન કાટેલા, ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, માજી સાંસદ લાલુભાઈ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ મહેશ અગારિયા સહિત મોટી સંખ્યામાં મહિલા પ્રતિસ્પર્ધીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રણસોમી જન્મ જયંતિ અહિલ્યાબાઈજીના ઉપલક્ષમાં આજે દામિની વુમન્સ ફાઉન્ડેશન ખેલ મહાકુંભનું આયોજન કરેલી હતી. આપણે સૌ જાણીએ છીએ કે અહિલ્યાબાઈએ જે મહારાષ્ટ્રની અંદરમાં જે રીતે ઉઠાવી હતી, જે કામો કર્યા હતા, આપણે જાણે કે એમના હસબન્ડ બાવીસ વર્ષની ઉંમરે ગુજરી ગયા, પણ તેણે હાર નહીં માની અને મહિલાઓ માટે શું કરવા જોઈએ એના માટે અનેકો પ્રયાસો કર્યા. ધર્મ રિલેટેડ હોય કે મહિલાઓને આગળ લાવવા માટેના અનેકો પ્રયાસો જે કર્યા હતા, એના નિમિત્તે આજે હું પણ આજે અહીંયા આપણે જે પ્રદર્શની લગાવી છે, પહેલાં માલ્યાર્પણ કર્યું અને પ્રદર્શની, કે એના માધ્યમથી, પ્રદર્શનીના માધ્યમથી લોકોને ખબર પડે કે અહિલ્યાબાઈ શું હતા અને આપણા જીવનમાં આપણે ઉતારવું જોઈએ કે મારે બી અહિલ્યાબાઈ બનવું છે, એ તમામ આપણા લોકોને ખબર પડવી જોઈએ. તો એના રિલેટેડ અમે આજે મહિલા શક્તિ ખેલ મહાકુંભનું આયોજન કર્યું, જેમાં અનેકો ગેમના રાખી છે, જેમાં સિનિયર સિટીઝનથી લઈને યુવાઓ સુધી આજે અહીંયા ખેલ ઉત્સવ મનાવશે અને સાંજ સુધીના કાર્યક્રમ રહેશે, પછી એમને ઇનામ વિતરણ કરી સમાપન કર્યું.